આજે રામદેવ બોલાવે રતન આવ્યો રે. અરે રામદેવ, અત્યારે મને રાજમહેલની અંદર બોલાવવાનું કારણ?
અરે હા રત્ના, અત્યારે રાજની અંદર બોલાવવાનું તો એક જ કારણ છે રત્ના, કે આજ મારા પિતાજીએ આજ મારા ઘડિયા લગ્ન લીધા છે. આજ તારા બેનીને તેડવા જવાનું છે. આજ બેનીનું સાસરું આ 360 ગાંવ દૂર છે રત્ના. આજ તારે તેડવા જવાનું છે રત્ના. અરે હા ભાઈ રત્ના, તારી પાસે કઈ કઈ સાંઠ સારામાં સારી છે ભાઈ રત્ના?
અરે રામદેવ, મારી પાસે સાઠ તો 999 છે.
અરે હા ભાઈ રત્ના, એમાં સારામાં સારી કઈ કઈ છે સાંઠ ભાઈ રત્ના?
સારામાં સારી તો બે સાઠ છે.
અરે હા રત્ના, એમાં કઈ છે સારામાં સારી ભાઈ રત્ના?
એક છે પવન વેગી અને એક છે વન વેગી.
અરે હા ભાઈ રત્ના, આજ તો તારી પવન વેગે સાંઠને શણગાર ને તું આજ બેનીને કંકોત્રી લખી નાખો ભાઈ રત્ના.
ભલે રામદેવ.
યાદે ઉભા રે ઉભા રે રામદેવ કંકોત્રી લખતા. એટલે કહેતા હૈ દેવાયુ ના જોન નામ, ઉભા રે ઉભા રે રામદેવ કંકોત્રી લખતા. યાદે થોડું રે લખુન જાદુ બેન વાંચ રે. એ તેડવા આવે રત્નો વીર, થોડું રે લખુન જાદુ બેન વાંચ રે. અરે ભાઈ રત્ના, લે આ કંકોત્રી ભાઈ રત્ના, આ જઈને બેનને હાથો હાથ દેજે ભાઈ રત્ના.
અરે રામદેવ, બેનનું ગામ તો 360 કિલોમીટર છે, તો સંકટ સમય તમે હાજર રહેજો.
અરે હા ભાઈ રત્ના, આજ જ્યાં તને સંકટ પડે ને ત્યાં ભાઈ રત્ના મને યાદ કરજે ભાઈ રત્ના, હું તારી વારે આવીશ ભાઈ રત્ના.
ભલે વીરા. એ હાકે હાકે રતન વીરો સાંડ ગોગરા ગામ કે છે. હાકે હાકે રતન વીરો સાંડ ગોગરા ગામ કે છે.
હલો. અરે સાસુમાં, આજે અમે અમારા રંગ મહેલમાં સૂતા હતા તો આજે અમને પેલી પરોના કેવા સપના આવ્યા, આજ તમને કોઈ સંભળાવું સાસુમાં. આજ પેલી રે પરોના સપના આવ્યા રે યાર. અને પિયરીએ પરણે મારો વીર, પેલી રે એ પરોના સપના આવ્યા રે યાર. એ આને બીજી રે એ પરોના સાસુ મન સપના આવે, તેડવા આવે રતનો વીર, બીજી રે એ પરોના ભાઈજી સપના આવે.
કોઈ તેડવા નથી આવતો, હોઈ જા સાના મના. સપના આવે લે.
સાસુ મન જવા દેશો કે નહીં? બીજી રે એ પરોના ભાઈજી સપના આવે.
ક્યાં જાવું છે? કાંઈ નથી જવાનું.
હા સાસુમાં, આજે મને પેલી પરોના સપના આવે છે કે આજે પિયરીએ મારો વીરો રામદેવ પરણે છે. હા સાસુમાં, આજે મને સાથે આજે બીજી પરોનો પણ સપના આવે કે રત્ના કાકા સાસુમાં આજે મને તેડવા આવે છે.
અરે સગુણા, કેવા સપના ને કેવી વાત. માણસોનું ઢોરું ખોવાય તો એ ગાવ બે ગાવ ગોતવા નીકળે. તું તો દીકરીની જાત છો. 20-20 વર્ષ વીતી ગયા, લીધી કોઈ સંભાળ?
હે, 20-20 વર્ષ વીતી ગયા, લીધી કોઈ સાંભાળ? હે, આવા તો હાસા ખોટા સપના આવ્યા જ કરે. કાંઈ વાંધો નહીં સગુણા, જો તારું સપનું સાચું પડશે ને તો જવાનું વિચારશું. અત્યારે અવળા ઓશિકા રાખીને હોઈ જાઓ. નથી હોવા દેતાય નથી.
હે વીરા રામદેવ, આજે ઘીનો દીવો કરી વીરા તને પ્રાર્થના કરું છું કે આજે સવાર પડતાની સાથે મારું સપનું સાસુ પાડજો, નકર આજ મને મારી સાસુ નણંદ મેણા બોલશે.
જો
છે કોઈ રાજમાં કે?
કોણ આવ્યું છે? કોઈક રાયડું ફાડે છે.
કોણ છે? કોણ છો તમે ભાઈ?
તમે મને પૂછ્યું પેલા તમે કોણ છો?
લે, આ નથી દેખાતું રાજ આવડું મોટું?
અહીંયા તો ગમે એ હોય,
હું થયું બટા?
એ કે તમે કોણ છો એમ કે આવો તો તમે.
એટલે એ કોણ છો, ક્યાંથી આવે છો, હું કામે આવ્યો છો, હું તારું નામ છે?
પાસ તો લઈ લો, પણ
લે
એ ખાહે બોલો છો તે.
તે પણ એમ નહીં, તું આમાં મારી દીકરીને તું એમ કેમ કહેશો
અમારામાં સ્પીડથી બોલવાની ટેવ છે.
છે.
તમે કોણ તમે કોણ એમ? આયા તું અહીંયા આવ્યો છો, અમારું ઘર છે ત્યાં.
હું પોકરણગઢથી આવ્યો છું અને બેન સગુણાને તેડવા આવ્યો છું.
લે બેન સગુણા તેડવા આવ્યા છો, પણ એને ક્યાં કોઈ ભાઈ છે?
એને ક્યાં ભાઈ છે કોઈ?
પણ તમે કોણ છો એ તો કયો.
હું માણ
માણસ એ તો અમને ખબર છે તમે માણસ છો એમ, પણ સગુણાના હું હગા થાવ છો એમ કહું.
તો પેલા પૂછાય ને હું કોણ છું. પેલા મારો પરિચય તમારે પૂછાય ને પછી પૂછાય હું કોણ છું એમ, ક્યાંથી આવ્યો છું એમ.
એમ કાંઈ વાંધો નહીં. સગુણાના તમે હગા હું થાવ છો?
હું રત્નો રાયકો છું.
રત્નો રાયકો છો? કોનો રાયકો છો?
રાયકો એટલે તમને ખબર હોવી જોઈએ.
નહીં, અમને નથી ખબર પડતી, અમે તો અહીંયા જો મોટા મહેલમાં રહીએ.
તમે એટલું રાજ હાકો છો તો પણ તમને ખબર નથી?
નહીં, ઓલા હાંડિયા કે તો હે તે તું હાથી લઈને આવ્યો
નહીં, હાથી હાકે ઈ. હા, નહીં, હા ડિયા
તો પછી એમ કે ને
તો હું કદાચ તમને નહીં ખબર હોય.
એમ અહીંયા ઊભો રે પેલા, આમ પેલા થોડોક આ બધું બહાર મૂકી દે, મૂકી દે બહાર મૂકી દે, બસ. હવે અહીં પાવી થોડોક અહીંયા ઊભો રે હો, આગળ ન હાલતો. જોતો સગુણા, આ કોણ છે? જોતો
હા સાસુમાં, આજ મેં તમને કીધું તું કે આજે સવાર પડતા મારું સપનું સાસુ પડશે, તો જુઓ સાસુમાં, આજે સવાર પડતા સપનું મારું સાસુ પડ્યું.
આ તો તને સપનામાં.
હા સાસુમાં.
હે, કાંઈ વાંધો નહીં. આ વાલા મોહીન સપનું હાસું પડ્યું કા? આ જોતી હોય એવું નથી લાગતું તને? હે, કાંઈ વાંધો નહીં સગુણા, તારે જાવું તો કોઈ વાંધો નથી, પણ કાન ખોલીને સાંભળી લે. આજ હું તને કહું ને સાંભળ.
હા સાસુમાં.
હેવા ડાબા જમણા તે તાર બોલ તારે,
હરિયાણા વનમાં કોયલ બોલતી રે,
હે ભૈરવ બોલે છે ભેગાર ડાબા જમણા તે તાર બોલ તારે.
એ મોરના કરે છે ટહુકાર કે હરિયાણા વનમાં કોયલ બોલતી રે.
હે જાવસો ભરાને ખાલી પાછા આવજો રે.
એ જાય તઈ ભરને ભર પાછા આવજો રે.
સાસરિયામાં સાસરિયામાં નય રે તમારા માન, જાવસો ભરાને ખાલી પાછા આવજો રે.
એ પરગટ પીરાણું રણું જાશે મારે, એ પછી મારે ભેયુષાની હોય પરગટ પીરાણું રણું જા પ્રગટું રે.
હે ફૂલડો સોપુરે હોમ તારા હાથ મારે,
ભલે સાસુમાં.
હે જોજે હો, હે જોજે કરમાઈ નો જાય, ફૂલડો સોપુરે હોમ તારા હાથ મારે. અરે સગુણા, તારે જાવું તો કોઈ વાંધો નથી, પણ આ 5 વર્ષના બાળકને અહીંયા મુકતી જા.
હા સાસુ. અરે સાસુમાં, આજ હજી મારો કુંવર 5 વર્ષનો છે, તે બાળક તેની માતા વિના કેમ રહે સાસુમાં? માટે હું બાળકને તો મારી સાથે લઈ જઈશ.
લે, માતા વિના કેમ નહીં રે? અહીંયા તો મેં હિસકાવીને હિસકાવીને દોરી તોડી નાખી, મારી વગર હું રહેતો હશે?
ના સાસુમાં, પણ તેને તો હું મારી સાથે જ લઈ જઈશ.
કાંઈ વાંધો નહીં સગુણા, લઈ જા તો કોઈ વાંધો નથી, પણ કાન ખોલીને સાંભળી લે, જો બાળકને ખીલી ખટકો કાંઈ પણ થયું ને તો પિંગલગઢના ઝાડવા જોવાનું માંડી વાળજો.
અરે સાસુમાં, તેનું મારા જીવથી વધારે જતન કરીશ.
જો કાંઈ પણ થશે ને તો એટલું યાદ રાખજે, આમ હામું જો, કાંઈ પણ થશે ને તો સાતી ઉપર પગ મૂકીને જીબડો ખેંચતા વાર નહીં લાગે.
ભલે સાસુમાં.
જાઓ, સાસુમાનું વેણ વાઢીને જઈ રહ્યા છો, જેવા જાવ ને એવા પાછા આવજો.
ભલે બા.
કદાચ જો પિયરિયામાં જમવામાં વધી ઘટી ગયું હોય ને તો આમ આવો ને તો દોરડું બાંધજો, ખાલી કૂવો ન ગોતતા.
ભલે સાસુમાં.
હો, જાઓ.
હા વીરા રત્ના, આજ ભલે મારા સાસુએ મને રજા આપી છે, તો ચાલો પોકરણગઢના માર્ગે ચાલતા જાય.
હા બેન, આપણું ગામ 360 કિલોમીટર છે. ધીમે પંથે પંથ કાપતા જાય.
હાલો. એલા એ હાંડડી મારી, હાંડડી મારી, પિંગલગઢથી આલી વીરા રાયકા, ભલી શણગારો હાંડડી રે. એ જાઓ મારે, જાઓ મારે, મારવાડ દેહની માય વીરા રાયકા, ભલી શણગારો હોડડી રે.